નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં ભાજપના મહિલા કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતાએ સ્થાનિક સાથે દંડાવાળી કરી હતી, જે ઘટનાનો સમગ્ર વિડીયો વાયરલ થયો હતો. વડોદરાના નાગરવાડા નવી ધરતી ખાતે લોટની ઘરઘંટી ચલાવતા ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર સાતના મ્યુનિસિપલ કાઉન્સિલરના પિતાની ઘરઘંટી પર આવેલા વ્યક્તિએ નશામાં આવી બેફામ વર્તણૂક કરતા મામલો બીચક્યો હતો, જેથી કોર્પોરેટરના પિતાએ અપશબ્દ નહીં બોલવાનું કહેતા મામલો તંગ બન્યો હતો. ગઈકાલે પણ આ જ વ્યક્તિએ નશામાં તેમની સાથે બબાલ કરી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર સાતના મહિલા કોર્પોરેટરના પિતાએ લોટ દળવાના સાધનથી અપશબ્દો બોલનારને જાહેરમાં આજે ઢીબેડ્યો હતો. દુકાન પર આવી અભદ્ર બેફામ શબ્દો બોલી ત્રાસ ફેલાવનારને ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર સાતના મહિલા કોર્પોરેટરના પિતાએ કાયદો હાથમાં લઈને જાહેરમાં મેથીપાક આપ્યો હતો, જેથી સમગ્ર મામલો કારેલીબાગ પોલીસ મથકે પહોંચ્યો હતો. જેમાં બનાવની ઘટનાને પગલે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બંનેને પોલીસ સ્ટેશને લઈ ગઈ આગળની કાર્યવાહી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતીય જનતા પાર્ટીના મહિલા કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા અગાઉ પણ ઘણી વખત વિવાદમાં આવી ચૂકેલા છે, જેમાં તેમને અગાઉ પણ લોકોને લાફા માર્યા હતા. તેઓ ભાજપના નામે જરી ખાવા માટે સમગ્ર વિસ્તારમાં પ્રખ્યાત છે. Bureau report, Lokmaitri news, Vadodara.
હા,
તું ધંધો કરવા બેઠો છે કે એ કરવા બેઠો છે? તારી છોકરી કોઓપરેટર એટલે તું એનો બધો રોપ એ કરે છે. કોઓપરેટર નહીં.
ગાર ના બોલ, ગાર ના બોલ, ગાર ના બોલ તારી.
એ
લા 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 લા. તો નહીં તો દુકાનમાં એમાં એ.
ચાલ, છોડ લે તું બી. ના, છોડ લે તું બી.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.